તો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ શૈક્ષણિક સ્ટાફની ખાલી પડેલી અસંખ્ય જગ્યાઓ ભરવા માટે યુનિવર્સિટી કેમ્પસમાં ઓપન ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું હતું. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સાથે ઉત્તર ગુજરાતના 6 જિલ્લાની 700થી વધુ કોલેજો સંલગ્ન છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ અંદાજે 6000 શૈક્ષણિક સ્ટાફની નિમણૂક કરવામાં આવશે. આ વખતે યુનિવર્સિટીએ જાતે ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. નોકરીની આશાએ મોટી સંખ્યામાં શિક્ષિત ઉમેદવારો ઇન્ટરવ્યૂ સ્થળે ઉમટ્યા છે. આ પ્રક્રિયા શૈક્ષણિક ગુણવત્તા અને રોજગારીને પ્રોત્સાહન આપશે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં વિવિધ ફેકલ્ટીઓ માટે 3 દિવસમાં જે 6000 જેટલી જગ્યાઓ ઉપર ઇન્ટરવ્યૂનો આરંભ થયો છે, ત્યારે આજે પ્રથમ દિવસે પણ ખાસ સારા એવા પ્રમાણમાં ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે આવ્યા. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. હાલ અત્યારે જે યુનિવર્સિટીમાં પરીક્ષા જે કહેવાય ને કે ઉમેદવારોની પસંદગીની કાર્ય ચાલુ થઈ ગઈ છે. ક્યાંક રજિસ્ટ્રેશનની સાથે સાથે ઇન્ટરવ્યૂ પણ ચાલુ થયા છે. અત્યારે વોક ઇન ઇન્ટરવ્યૂ છે. કેટલાક જે ઉમેદવારો છે પોતે અત્યારે હાલ લખવા બેઠા છે અને એમનું ફોર્મ ફિલઅપ કરશે. અને અત્યારે જે વાત કરવામાં આવે તો આ બધા જ જે ઉમેદવારો છે, કહીએ આપણે કે જે પોતાની બીજી જગ્યાએ હોય છતાં આવે છે. અને ખાસ વાત તો એ કે દરેકે લગભગ મોટા ભાગના ઉમેદવારો ગાડીઓ લઈને આવ્યા છે. આ એક શિક્ષિત બેરોજગારનું મોટામાં મોટું પ્રમાણ કહીએ કે શું કહીએ કે ખરેખર વિચારવા લાયક છે. આની પ્રક્રિયા પછી ખરેખર પસંદગી કેટલાની થઈ છે અને કેટલી ભરતી જગ્યાઓ થઈ છે એ જોવું રહ્યું. અલ્કેશ પંડ્યા, જીએસ.